ડભોઈમાં વકીલો સાથેના અશોભન્ય વ્યવહારને લઈ નારાજગી વકીલોને બહાર ઊભું રહેવાનું અને પોકાર થાય તો જ અંદર આવવાનું કહેતા નારાજગી ઢભોઈમાં વકીલો સાથેના અશોભન્ય વ્યવહારને લઈ નારાજગી વકીલોને બહાર ઊભું રહેવાનું અને પોકાર થાય તો જ અંદર આવવાનું કહેતા નારાજગી ઢભોઈના ઇતિહાસમાં આજનો દિવસ કાળા અક્ષરે લખાયું છે જેમાં મામલદાર પીઆર સંગાડાએ મામલતદારની કોર્ટમાં ચાલતા કેસોમાં વકીલોએ બહાર ઉભા રહેવાનું અને પોકાર થાય તો જ અંદર આવવાનું જેને લઈ વકીલોમાં નારાજગી જોવા મળી છે જે બાદ હાજર વકીલ પોતાના બાર એસોસિએશનમાં રજૂઆત કરતા સિનિયર વકીલ અને ડબોઈ બારના મંત્રી નિલેશ પારોટે પોતાના સિનિયર વકીલો સાથે મામલદાર પીઆર સંગાડાને રજૂઆત કરી વકીલોને કેમ બહાર જવાનું કહો છો તો મામલદાર પીઆર સંગાડાએ જણાવ્યું હતું કે વકીલો ન્યુસન્સ ફેલાવે છે અને દલાલોને પ્રોત્સાહન આપતા હોય એમ લાગે છે વકીલોએ જન્મ મરણના કેસ ના લેવા જોઈએ એવી સુફિયાની સલાહ પણ આપી હતી વકીલો મોટી સંખ્યામાં સિવા સદનના ગેટ પર ભેગા થયા અને હવે લડાઈનું મન બનાવી ચૂક્યા છે રાજપીપળાની ઘટનાનું પુનરાવર્તન ડબોઈમાં થયાની ચર્ચાઓ પણ સાંભળવા મળી હતી હવે જોવું કે મામલતદાર પીઆર સંગાડા વકીલોને નમતું આપશે કે પછી લડાઈ લાંબી ચાલશે વકીલ મંડળના મંત્રી નિલેશ બારોટે એક નિવેદનમાં એ પણ કહ્યું અમારા સિનિયર વકીલોનું પણ અપમાન મામલતદાર દ્વારા કરવામાં આવ્યું છે હવે વકીલોની આગળની કાર્યવાહી પર સૌ મીટ માંડી બેઠા છે આજ રોજ કોર્ટ ખાતે મરણના કેસો હતા જેમાં વકીલો ઘણી સંખ્યામાં હાજર હતા મામલતદાર સાહેબ દ્વારા એવું જણાવવામાં આવેલું કે વકીલ સાહેબોએ બહાર ઉભું રહ્યું જેથી મને ફોન આવતા હું તાત્કાલિક ધોરણે એમના સાથે વાત કરવા તેમજ બધા હોદ્દેદારો વાત કરવા માટે પહોંચેલા બહાર એમના સાથે જે વાત કરી હતી બહાર વકીલો માટે વ્યવસ્થા નથી પણ અમારી સાથે તેમજ સિનિયર વકીલો સાથે પણ અભદ્ર વ્યવહાર કરી વકીલો એક ન્યુસન્સ પેદા કરે છે એવી હકીકતો જણાવી તમારાથી થાય તે કરી લો અમે અંદર તમને નહીં બેસવા દે એવું વર્તન કરે છે જે અમે તમામ વકીલો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છે આ બાબતે જિલ્લા કલેક્ટર અને આગળ સુધી અમારી જવાની પૂરેપૂરી સરકાર શ્રી તરફ જવાની પૂરેપૂરી તૈયારી છે અને વકીલના હિત માટે હંમેશા આ લડત તમામ વકીલો ઉભા થઈને અમે આપીશું અને વકીલો છો તમે કેસો કમ લો છો તમારે કેસો ના લેવા જોઈએ તમારું કામ નથી એ હકીકતો જણાવી અમને અપમાનિત કરી બહાર કાઢેલા છે જેનો અમે વિરોધ કરી બહાર નીકળવાનું કારણ પૂછવામાં આવ્યું એમને કઈ નહીં વકીલો માત્ર ન્યુસન્સ પેદા કરે છે તમારે કેસો જ ના લેવા જોઈએ જેથી કઈ દલાલોને બહાલી આપતા હોય પ્રોત્સાહન આપતા હોય એવું અમને લાગ્યું છે જેથી એ બાબતનો અમે વિરોધ કરીએ છીએ